નવો મોબાઈલ લેવો તો હીરોકમાંથી જ લઈ લઈએ ને, જૂની જાણી. મોબાઈલ લઈને હવે આપણે પેમેન્ટ બેમેન્ટ કરીને નીકળીએ પછી. હેલો યુટ્યુબ ફેમિલી, તો હું આવી ગયો છું અત્યારે હીરોક મોબાઈલમાં એક દોસ્તારનો ફોન લેવા નવો. એને લેવો છે સી પંચોતેર. તો આપણે એને મોબાઈલ લઈ દેવાનો છે આપણા ખાતામાં. આપણે કઈ લાગે વળગે નહીં, આપણા દોસ્તાર છે એટલે એને એક સારો ફોન લઈ દઈએ. ચલો આપણે અત્યારે હીરોક મોબાઈલની અંદર જઈએ ને કાંઈક સારો મોબાઈલ કઢાવીએ, જઈને પસંદ આવી જાય તો લઈ લઈએ. ને પછી અંદર એ બ્લોગ એક બનાવી નાખીએ, એની રીલ બિલ બનાવી નાખીએ. જોજો એ રીલ કેમ શૂટ કરે, તમને મજા આવશે જોવાની. ચલો અંદર કરીએ.
એ મને ચોખ્ખું કીધું કે જ્યાં કોણ કોણ હતું દુકાને બધા એના નામ લખાવ્યા, એટલું યાદ રાખજો.
ભાઈ તો આપણા પહેલા જ અંદર ગળી ગયા છે.
તારું તો પહેલા લખાયું.
ભાઈ તો આપણા પહેલા જ અંદર ગળી ગયા છે ને બધું બુકિંગ કરવા માંડે છે. હાલો એ આપણે ફોન જોઈ લઈએ કેમ છે કેમ નહીં.
ઈ જ નથી, એવું કઈક ફોન હાથમાં લીધો અને પાસવર્ડ નાખ્યો, ખુલી ગયું.
એસી પંચોતેર ને કરીએ બુકિંગ. મોબાઈલ સારો લાગે તો કહેજો કોમેન્ટમાં હો.
એમાં શું છે, મારે
રિયલમી સી પંચોતેર કા તું તારી રીતે પછી એડિટિંગ કરીને મેક દીધી ને હાદે હાદો. અમારે તો બ્લોગ જાય આખો. હું
હું તો એ ગમે ત્યાં રાખું તો મારું થઈ જાય.
મારો ભાઈ પણ મારે
હા, આ પચીસનો આવે, આઠ એકસો અઠ્ઠાવીસ આવે, આઠ બસો છપ્પન સત્યાવીસનો આવે.
બધા અલગ અલગ મોડે.
સ્ટોરેજ કાઢી નાખો. પાછળ છે.
હમ તો કેમેરામાં એક સિરીઝમાં
મોબાઈલ આપો, એમાં લઈ લો.
શૂટિંગ ખતમ.
પાછો આમ રાખજો, મોબાઈલ આપો છું.
સારી રીલ બનાવી આમ બધાને લાગવું જોઈએ જોઈ તો મારે ઇન્સ્ટામાં ટેગ કર, મારા મિલિયન વાળા તને જોઈ તને તું તારે જોહે જ, અમે મારા બ્લોગમાં તો જોહે.
લઈ લો. લખી દો. એજન્સી છે.
એજન્સી બાકી રાખવાનું,
એકવીસ નવસો.
રીલ બિલ બધું એમાં હોય ને તો પછી ગોતવું ન પડે હો, ખોખામાં ને ખોખામાં
બાકી રાખવાનું.
બે હજાર તો કીધા ભાઈ, એ બાકી રાખવાનો કેસ, બાકી
પીડ્યું રહે એમ.
ઓલામાં હજારનો જ ફેર છે.
રાખવાનો કેસ.
તમારી રીતે ઓપનિંગ કરો. હા, એવું
હું આવું ફોન કરજો, આવો એટલે.
એવું કંઈક નવું નવું કરો ને તો કોકને જોઈને મજા આવે. હા,
લાવો બોક્સ અહીં લાવો, એ ભાઈ ભલે બરોબર હતો.
આ હીરોકમાં કેટલામાં ફોન છે ખબર?
બાકી ઓલી બાજુ ઉતારે છે.
છઠ્ઠો ફોન છે કે આ મારા થકી લેવા આવ્યો હોય.
સાઠસો નવસો સાઠમાં ઉતારજો, ખાલી ભાઈનું લાવો.
ફોન બોન લઈને આપણે થઈ ગયા ફ્રી. હવે ઓપનિંગ બોપનિંગ બધું થઈ ગયું,
રેડી? ઓલા વાઈન દેખાડી.
હવે રીલ બની ગઈ.
ઊંધો છે ભાઈ ફોન કરો. ફોન સીધો રાખવાનો તમારે.
હરકી રીલ બનાવી છે અને ખલતરા લગી.
તમે આમ જ જોજો. રેડી? રેડી. હવે એના પછી બોક્સ એડિટ કરો ટાઈમ
આપણે તો કઈ લેવાનું છે નહીં, જોઈએ ખાલી ઊભા ઊભા.
આનું પેમેન્ટ આપી દો ને કે ગૂગલ પે.
હા, પેમેન્ટ બેમેન્ટ કરી નાખી.
પૂછી લો ફોનમાં.
મોબાઈલ લઈને હવે આપણે પેમેન્ટ બેમેન્ટ કરીને નીકળીએ પછી ઘેર. બિલ બિલ કમ્પ્લીટ કરી નાખ્યું આપણે બધું.
ના, એમના કઈ નથી. ઓલા છેલ્લે તમને મોકલાવ્યા એ.
મોબાઈલ મોબાઈલ લઈને હવે નીકળીએ. જલારામનું શ્રીખંડ ખાઈ લઈએ છેલ્લે છેલ્લે. શ્રીખંડ ઓછું કરે એમ તો દેખાય. છેલ્લે છેલ્લે ખાતા જાય ને જાય.